પગપાળા પદયાત્રીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો જણાવી રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના બે મોટા મહાતીર્થધામો, જેમાં એક અંબાજી અને બીજું સરહદી વિસ્તારમાં આવેલું ધરણીધર ભગવાન ઢીમા, બંને જગ્યાએ યાત્રિકોનો ઘોડાપુર જોવા મળી રહ્યો છે. યાત્રિકોની યાત્રા સતત ચાલી રહી છે, ત્યારે સરહદી વિસ્તારના યાત્રાધામ ઢીમા ખાતે શામળિયા ભગવાનના દર્શન કરવા માટે દૂર દૂરથી પગપાળા તેમજ દંડવત પ્રણામ કરતા લોકો દૂર દૂરથી જઈ રહ્યા છે. ત્યારે પ્રસ્તુત વિડીયો મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાના છે, જ્યાં જાણે ભક્તોનું કીડિયાનગર ઉભરાયું હોય તેવા વિડીયો જોવા મળ્યા હતા. ત્યારે પ્રસ્તુત વિડીયોમાં લોકો પોતાની મનોકામના પૂર્ણ થતા આસ્થા પૂરી કરવા માટે પગપાળા જઈ રહ્યા છે. વિવિધ દાતાઓ દ્વારા રસ્તાઓમાં ઠેર ઠેર વિસામો અને કેમ્પોનું આયોજન થકી ચા, પાણી, નાસ્તો અને ભોજનની સુંદર વ્યવસ્થાઓ કરેલી છે. આ કેમ્પોની અંદર દાતાઓની દાનવીરતાને લોકો દાદ આપી રહ્યા છે. રસ્તાઓ પરના વિવિધ કેમ્પોમાં ચા, પાણી અને નાસ્તો કરીને ધર્મપ્રેમી જનતા હર્ષોલ્લાસ સાથે આનંદ વિભોર થઈને શામળિયા ભગવાનના દર્શન કરી રહી છે.